નમસ્કાર મિત્રો મિત્રો યુનિયન બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસની પોસ્ટ માટે કુલ બે હજાર છસો ને એકાણું જગ્યાઓ આપવામાં આવેલી છે. તમારે એના માટે ઓનલાઈન અરજી કરવાની છે. છેલ્લી તારીખ છે પાંચ ત્રણ બે હજાર ને પચીસ. ઓફિશિયલ વેબસાઇટ છે Union Bank of India dot co dot in. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. વધુ જોઈએ તો ગુજરાત રાજ્ય માટે કુલ એની એકસો ને પચીસ જગ્યાઓ આપવામાં આવી છે, જેમાં જનરલ કેટેગરી માટે ચોપન, એસસી માટે આઠ, એસટી માટે અઢાર, ઓબીસી માટે તેત્રીસ અને ઈડબ્લ્યુએસ માટે બાર જગ્યાઓ ગુજરાત રાજ્યની છે. પાત્રતા અને વયમર્યાદામાં શૈક્ષણિક લાયકાત તમે કોઈપણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા વીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષની છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં ટ્રેનિંગનો સમયગાળો બાર મહિના માટેનો રહેશે, એટલે તમને સૌથી પહેલાં બાર મહિના માટે ટ્રેનિંગ આપવામાં આવશે, જે દરમિયાન તમને સ્ટાઇપેન્ડ પંદર હજાર રૂપિયા ટ્રેનિંગ સમય દરમિયાન તમને સ્ટાઇપેન્ડ મળશે. પરીક્ષા લેવામાં આવશે, તેમાં સો પ્રશ્નો રહેશે એમસીક્યુ પ્રકારના, સમય સાઠ મિનિટ, જેમાં વિષય જોઈએ તો જનરલ ફાઇનાન્શિયલ એવેરનેસના પચીસ માર્ક, જનરલ ઇંગ્લિશના પચીસ, ક્વોન્ટિટેટિવ અને રિઝનિંગ એપ્ટિટ્યૂડના પચીસ માર્ક અને કોમ્પ્યુટર નોલેજના પચીસ માર્ક. આ રીતે કુલ સો માર્ક્સ રહેશે, સો પ્રશ્નો રહેશે. નેગેટિવ માર્કિંગ આમાં કોઈ પણ પ્રકારનું નથી. અરજી માટેની ફી જનરલ ઓબીસી માટે આઠસો રૂપિયા પ્લસ જીએસટી, એસસી એસટી માટે છસો રૂપિયા પ્લસ જીએસટી અને જે ઓલ ફિમેલ કેન્ડિડેટ છે એમના માટે છસો રૂપિયાની સાથે જીએસટી, જ્યારે પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે ચારસો રૂપિયા પ્લસ જીએસટી ફી ચૂકવવાની રહેશે. અરજી કરવાની પ્રક્રિયા Union Bank dot co dot in A website છે ઓફિશિયલ, અને બીજી વેબસાઇટ છે B F S I double S C dot com. આ વેબસાઇટ પર જઈ અને તમે પણ એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જઈ અને એપ્લિકેશન કરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની અને ફાઇનલ સબમિટ કરી પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.